આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોમાં આમલકી એકાદશી વ્રત જે છે તેની વ્રતકથા તેમજ તેનો પૌરાણિક પ્રસંગ તેમજ તેની પૂજા વિધિ કઈ રીતે કરવી તેમજ આમલકી પૂજન, રાત્રિ જાગરણ તથા તેનું કથાવાચન તેમજ દ્વાદશી વ્રત અને એકાદશી વ્રતના ફાયદા તેમજ તેનો ઉપસંહાર આપણે આ વિડીયોમાં સાંભળવાનું છે. તો આમલકી એકાદશી ફાગણ માસના શુક્લ પક્ષની એકાદશીને કહેવાય છે. હિન્દુ ધર્મમાં આ એકાદશીનું ખૂબ મહત્ત્વ છે, કારણ કે આ દિવસે આમળાના વૃક્ષની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમળાનું વૃક્ષ ભગવાન વિષ્ણુનું પ્રિય છે અને તેને વિશેષ કૃપા રહેલી છે. આ વ્રતનું પાલન કરવાથી પાપનો નાશ થાય છે, ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે અને જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. આમલકી એકાદશીની વ્રતકથા જે પૌરાણિક પ્રસંગ છે. એક વખત વશિષ્ઠ ઋષિ રાજા માધાને આમલકી એકાદશી વ્રતનું મહત્ત્વ સમજાવતા કહે છે, હે રાજન, એ પુરાતન સમયમાં એક પ્રસિદ્ધ શહેર હતું જેનું નામ વેદિશા હતું. એ શહેરમાં પિતૃવત્સલ રાજા ચૈત્રરથ શાસન કરતા હતા. તે તેમના પ્રજનો માટે હંમેશા કલ્યાણકામી હતા. તેમના રાજ્યમાં દરેક લોકો વૈદિક ધર્મમાં શ્રદ્ધા ધરાવતા હતા અને ત્યાં ધર્મ અને સત્યનું પાલન કરવામાં આવતું હતું. એકવાર ફાગણ મહિનાની શુક્લ પક્ષની એકાદશી આવી. રાજા તથા સમગ્ર પ્રજાએ એ દિવસે આમલકી એકાદશીનું વ્રત કરી ભગવાન વિષ્ણુની પૂજા કરી. એક વિશાળ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આજ્ઞા અનુસાર બધા લોકોએ આમળાના વૃક્ષ નીચે સામૂહિક ઉપવાસ, જપ, તપ અને ભક્તિ કરવામાં આવી. ભગવાન વિષ્ણુના ભક્તોએ ભક્તિભાવથી આમળાના વૃક્ષની પૂજા કરી અને સાંજે ત્યાં ભક્તિ ગીતો અને આરતીઓ ગવાઈ. અચાનક એક અજાણ્યો ભિખારી ત્યાં આવી પહોંચ્યો. તે ભિખારી ખૂબ જ દુર્બળ અને ભૂખ્યો હતો. પ્રજાએ દયાભાવ રાખી તેને યજ્ઞના પ્રસાદ રૂપે આમળા અને પાણી આપ્યું. ભિખારીએ ભક્તિભાવથી તે પ્રસાદ ગ્રહણ કર્યો અને ત્યાંથી ચાલી ગયો. જ્યારે રાત્રિ થઈ ત્યારે એક અજૈબ ઘટના બની. ત્યાં એક ભયાનક દાનવ આવ્યો, જે દાનવો વર્ષો પહેલાં મરણ પામ્યો હતો અને પોતાના પાપના કારણે પિશાચ યોનિમાં હતો. તે ત્યાં આવીને ત્રાસ આપવા લાગ્યો, પણ તે યજ્ઞ સ્થળની દિવ્ય શક્તિઓને સહન કરી શક્યો નહીં. ત્યાં એક દિવ્ય તેજ પ્રગટ થયું હતું અને દાનવ તરત જ ધૂળમાં સમાઈ ગયા. એ અજાણ્યો ભિખારી કે જે પ્રસાદ ગ્રહણ કર્યો હતો એ કોઈ સામાન્ય વ્યક્તિ ન હતો. તે ખરેખર ભગવાન વિષ્ણુનો અવતાર હતો. તેમણે પોતાનું દિવ્ય સ્વરૂપ બતાવ્યું અને બધાને આશીર્વાદ આપ્યા. રાજા અને પ્રજા તેમને વિનંતીથી આ વ્રત કરવાનું મહત્વ જણાવ્યું. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, જે કોઈ પણ આમલકી એકાદશીનું વ્રત કરે છે તે જીવનમાં બધા જ દુઃખોથી મુક્ત થાય છે. આ વ્રત પાપનો નાશ કરીને મુક્તિ પ્રદાન કરે છે. આમળાનું વૃક્ષ પવિત્ર છે અને એમાં મારો વાસ થાય છે. આ વાત સાંભળીને રાજા ચૈત્રરથ અને તેમના રાજ્યના પ્રજાજનો હંમેશા આમલકી એકાદશી વ્રત કરવાનું શરૂ કર્યું. આમલકી એકાદશી વ્રતની વિધિ. તો વ્રતનો આરંભ વ્રતના એક દિવસ પહેલાં એટલે કે દશમી તિથિએ સાત્વિક ભોજન લેવું. એકાદશીના દિવસે સવારે ઉઠીને શુદ્ધ સ્નાન કરીને વ્રત લેવું. ભગવાન વિષ્ણુ અને આમળાના વૃક્ષની પૂજા માટે પ્રસ્તુત થવું. આમલકી પૂજન એટલે કે આમળાના વૃક્ષ નીચે ગંગાજળ છાંટવું, હળદર, કુમકુમ, ચંદન, ફૂલ અને ધૂપદીપથી પૂજા કરવી. આમળાના પાન અને ફળો ચડાવવા. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો સ્મરણ કરવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. રાત્રિ જાગરણ અને કથાનું વાંચન કરવું. આ દિવસે રાત્રે જાગરણ કરવું અને ભગવાન વિષ્ણુના ભજનો તથા કથાઓ વાંચવી. ભાગવત ગીતા અથવા શ્રીમદ ભાગવતના પાઠ કરવાથી પણ વિશેષ ફળ મળે છે. તેમજ દ્વાદશી વ્રતના દિવસે સ્નાન કર્યા પછી બ્રાહ્મણોને ભોજન કરાવવું. સમર્થન અનુસાર દાન પુણ્ય કરવું. પછી પોતે ભોજન ગ્રહણ કરવું અને વ્રત પૂર્ણ કરવું. તેમજ આમલકી એકાદશી વ્રતના ફાયદાઓ, જેમાં પાપ નાશ થાય અને જીવનમાં શાંતિ મળે છે. ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. ધન, આરોગ્ય, સુખ, સમૃદ્ધિ મળે છે. વિષ્ણુ લોકમાં સ્થાન મળે છે. તેમજ તેનો ઉપસંહાર એટલે કે આમલકી એકાદશી વ્રત ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે કોઈ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે છે તેનું જીવન કલ્યાણમય બને છે. આ વ્રત કરવાથી ફળ અખૂટ મળે છે અને ભગવાન વિષ્ણુની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. શ્રી હરિની કૃપાથી જીવનમાં સુખ અને શાંતિ પ્રાપ્ત થાય છે. આમલકી એકાદશીનું વ્રત પાવન વ્રત જરૂર કરવું જોઈએ.
આ રીતે આમલકી એકાદશી વ્રત કરવાથી આપણને વિષ્ણુલોકમાં સ્થાન મળે છે અને આ દિવસે આમળાના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. આ વ્રત કરવાથી સદાય વિષ્ણુ ભગવાન પ્રસન્ન રહે છે. માટે જ્યારે આ વ્રત ફાગણ માસમાં આવે છે ત્યારે જરૂરથી આ વ્રત કરવું જોઈએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને આવી જ રીતે વ્રત કથાઓ શ્રવણ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.